મારો વાઘ આવ્યો ભાઈ.
કેમ છો મહીસાગર? નમસ્કાર મિત્રો. તો આજે અમે એક નવી ચેનલ સાથે શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, Mahisagar Moj. એ યુટ્યુબ ચેનલ અમે અ, શરૂ કરવા જઈ રહ્યા છીએ અને એ ચેનલ પર મહીસાગર જિલ્લાની જે પરંપરા ચાલી રહી છે વર્ષોથી, એ પ્રમાણેના અમે વિડીયો એમાં મૂકીશું. અને અમારા જે વિડીયો હશે એ વડીલો અને નાની ઉંમરના બાળકો હોય કે ફેમિલી સાથે પણ એ વિડીયો તમે જોઈ શકશો. તો અ, ખાસ કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અંકિતભાઈ, શું કહેશો તમે?
હર્ષભાઈ, સાચી વાત છે તમારી. આપણે જે નવું કામ ચાલુ કર્યું છે, મહીસાગરના બહુ બધા મિત્રો છે, તો એમને એવું જ કહીશ, મહીસાગરના દરેક મિત્રોને મજા આવશે એવા વિડીયો બનાવવાના છીએ, તો સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી, કેમ કે આપણે દરેક ઘરમાં જોઈ શકાય એવા વિડીયો બનાવવાના છે. બરાબર છે.